નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અંબાજી ખાતે સમાચાર મળી રહ્યા છે. લોકસભાની ચૂંટણીના ઉમેદવારોના નામ જાહેર થતાં જ Gujarat માં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. બનાસકાંઠા લોકસભા સીટ માટે સૌપ્રથમ વખત મહિલાની નિયુક્તિ કરવામાં આવી. લોકસભા સીટના ઉમેદવાર તરીકે ડોક્ટર રેખાબેન ચૌધરીનું નામ જાહેર થતાં જિલ્લાની મહિલાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મહિલા સશક્તિકરણનું સન્માન કર્યું. બનાસકાંઠાના જાહેર થયેલા ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીનું નામ જાહેર થતાં રેખાબેન શક્તિપીઠ અંબાજીના દર્શને પહોંચ્યા હતા. મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. રેખાબેને જણાવ્યું, વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ મહિલા ઉમેદવાર જાહેર કરી મહિલાઓનું સન્માન કર્યું અને તેના માટે કેન્દ્રીય ભાજપ મોવડી મંડળની આભારી છું. ખુશી છે કે મને ઉમેદવાર તરીકે જાહેર કરાયો છે. ચોક્કસપણે બનાસકાંઠાનું કમળ દિલ્હી મોકલીશું તેવી આશા વ્યક્ત કરી હતી.
સન્માન કર્યું છે એમ હું માનું છું અને માતાના ચરણોમાં દર્શન કરીને હું મારા પ્રચારનો આરંભ કરીશ.
બેન, જ્યારથી લોકસભા બેઠી છે અત્યાર સુધીનો ઇતિહાસ છે કે મહિલાને બનાસકાંઠામાં જો સીટ મળી હોય પહેલી વાર મળી છે.
હા, મારા દાદા ગલબાભાઈ, બનાસ ડેરીના આદ્ય સ્થાપક ગલબાભાઈ નાનજીભાઈના સેવાના કાર્યોને જોઈને જે એમને ભારતીય જનતા પાર્ટીએ શ્રદ્ધાંજલિ અર્પી છે એવું હું માનું છું અને એમના જ કાર્યો હેઠળ હું સેવા કરીશ.
બેન, ટિકિટ મળતાની સાથે સૌપ્રથમ વખત માતાજીના યાદ કર્યા છે, માતાજીના ચરણોમાં આવ્યા છો, વિજય માટે શું કહો છો?
વિજય મેળવીને જ રહીશું અને મોદી સાહેબના ચરણોમાં જરૂરથી એક કમળ ધરીશું. આભાર, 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 આભાર.
બેન, ચોક્કસપણે અમે એવું